હરજીભાઈ ડાયાભાઈ, હરજીભાઈ ડાયાભાઈ મારા ચંપાના છોડવા અને દાડો વાસરો તમને પરસન થાય. દાદા વાસરાના પર પાંચસો ને એક રૂપિયા, આ પચીસો રૂપિયા દાદા વાસરા. એ પાંચસો બીજા કોક લઈ આવશે કે દાદા વાસરાનો રાસ બોલાતો હોય, દાદા વાસરા બીજો માં આજે દાડો વાસરો તો કોણ આપે દાદા વાસરા બીજો બોલ? તુષારભાઈ પરાગભાઈ અવૈયા, પ્રાગજીભાઈ અમરજીભાઈ કોરડિયા, એને પાંચ કોરડિયા. કોણ આપે પાંચસો ને એક રૂપિયા દાદા વાસણા? પચીસો પચાસ. હજી એક આગળ દાદા વાસના નામ ઉપર કોઈ નહીં બોલે. આજે રાખો તમારા પાસે. એ ભણું વાંધ ગયા. એ આ તો મને દઈ દેજો હો, તમારે ઓલી કેવી સાદર છે. એ કાંબડી રે ભાઈ કાંબડી રે. દાદા વાસરાનો રાસ ગવાય બે કડી લઉં છું કે કોણ આપે પાંચસો ને એક દાદા વાસરાને માનતા હડક હડકાઈ કૂતરું કઈડું હોય તો હડકવા બંધ થઈ જાય. ઈ દાદા વાસરાનો રાસ બે કડીનો ગવાતો હોય, કોણ આપે?